નમસ્કાર, આજે આપણે જોઈએ વાર્તા સંગ્રહ ભાગ એકની વાર્તા નંબર વીસ, વાઘ આવ્યો રે વાઘ આવ્યો. એક નાનકડું ગામ હતું. આ ગામમાં રઘુ નામનો એક છોકરો રહેતો હતો. તે સ્વભાવે તોફાની અને રમતિયાળ હતો. ગામના બીજા લોકો સાથે તે દરરોજ જંગલમાં ઘેટા બકરા ચરાવવા જાય. એક દિવસ નવરા બેઠા રઘુને ગામ લોકોની મજાક કરવાનો વિચાર આવ્યો. તે મોટે મોટેથી બૂમો પાડવા લાગ્યો, વાઘ આવ્યો રે વાઘ આવ્યો, દોડજો રે દોડજો, બચાવજો ભાઈ બચાવજો. છોકરાની બૂમ સાંભળી ગામ લોકો લાકડી લઈ મદદ માટે દોડી આવ્યા. એને પૂછવા લાગ્યા, ક્યાં છે વાઘ? અમને કેમ દેખાતો નથી? રઘુ તો ઝાડ નીચે બેસી જોર જોરથી હસવા લાગ્યો અને બોલ્યો, કેવો વાઘ અને કેવી વાત. ગામ લોકો રઘુની મજાકથી ગુસ્સે થઈ ચાલ્યા ગયા. થોડા દિવસ પછી રઘુ જંગલમાં ઘેટા બકરા ચરાવવા ગયો. તે દિવસે ખરેખર વાઘ આવ્યો. રઘુ તો એકદમ ડઘાઈ ગયો અને બીકનો માર્યો મોટે મોટેથી બૂમો પાડવા લાગ્યો, વાઘ આવ્યો રે વાઘ, દોડજો રે દોડજો, બચાવજો ભાઈ બચાવજો. ગામ લોકોએ રઘુની બૂમ સાંભળી. ભેગા થયેલા લોકોમાંથી એક ભાઈએ કહ્યું, આપણે કંઈ મદદ માટે દોડી જવાની જરૂર નથી. રઘુને મજાક કરવાની ટેવ છે એ સૌ જાણતા હતા. અંતે કોઈ માણસ રઘુ પાસે ગયું નહીં. આ બાજુ રઘુ તો બીકનો માર્યો ઝાડ પર ચડી ગયો હતો, પરંતુ પોતાના ઘેટા બકરાને વાઘથી બચાવી ન શક્યો. આજે રઘુને પોતાની મજાક ઉપર પસ્તાવો થવા લાગ્યો.